નમસ્કાર મિત્રો, Gyan Dhara યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આશ્રમ શાળામાં કાયમી ધોરણે જે ભરતી આવેલી છે જેના અનુસંધાનમાં વાત કરેલી છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં તારીખ 7/8/2024ના રોજ જે વિદ્યા સહાયકની ભરતી આવેલી છે જેના અનુસંધાનમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ જાહેરાત માટે સામાજિક વિજ્ઞાન વિષયના મિત્રો અરજી કરી શકશે. ધોરણ 6થી 8 માટે આ જગ્યા છે. કાયમી ધોરણે આ ભરતી આવેલી છે. વિદ્યા સહાયકની આ ભરતી છે, માટે સામાજિક વિજ્ઞાન વિષયના મિત્રો જે છે, જેઓએ ટેટ 2 પાસ કરેલી હોય તે મિત્રો આ જગ્યા માટે અરજી કરી શકશે. મિત્રો, આ ઉપરાંત બીજી વાત કરીએ કે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં તેમજ લીમખેડા તાલુકામાં કાયમી ધોરણે 6/8/2024ના રોજ જે 14 જેટલી જગ્યાઓ ઉપર ભરતી આવેલી છે જેના અનુસંધાનનો વિડીયો પણ આપણે બનાવીને મૂકેલો છે. જો તમે એ વિડીયો જોવા માંગતા હોવ તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, ત્યાંથી એ લિંક ઓપન કરીને તમે વિડીયો જોઈ શકો છો. હવે આપણે જોઈએ આજની જાહેરાતનો વિડીયો. મિત્રો, તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગ્રામ મંગલમ ગૌરી આશ્રમ શાળા માટે નીચે મુજબની વિદ્યા સહાયકની ધોરણ 6થી 8 માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, પહેલાં પહેલી તમને વાત કરી લઉં કે અગાઉ જેટલી પણ શિક્ષણ સહાયકની જે ભરતી આવેલી છે એની અરજી દિન 15માં આપણે પહોંચાડવાની હતી, પરંતુ આ જે ભરતી આવી છે એમાં અહીંયા સ્પષ્ટ લખેલું છે કે તમારે દિન 10માં આ અરજી તમારે જે તે સ્થળે પહોંચાડવાની રહેશે. અહીંયા નંબર આપેલો છે, જગ્યાનું નામ છે વિદ્યા સહાયક ધોરણ 6થી 8 માટે, રોસ્ટર ક્રમ 7, જાતિ બિન અનામત કેટેગરી, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે આ જાહેરાત આવેલી છે. લાયકાત બીએ બીએડ અને વિષય સામાજિક વિજ્ઞાનની, તેમજ જગ્યાની સંખ્યા 1 છે અને નોંધ અહીંયા બતાવેલી છે કે ટેટ 2 તમારે પાસ કરેલી હોવી જોઈએ, સાથે ટ્રિપલ સીનો કોર્સ પણ કરેલો હોવો જોઈએ. ભરતી પ્રક્રિયા મેરિટના ધોરણે થશે. ઉમેદવારની વયમર્યાદા સરકારશ્રીના નિયમો અનુસાર કરવાની રહેશે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગની વિદ્યા સહાયકની જે ધોરણ 6થી 8 માટેની શૈક્ષણિક લાયકાત બીએ બીએડ અહીંયા આપણને બતાવેલી છે, જે તમારે કરેલી હોવી જોઈએ. ત્યારબાદ અન્ય સૂચનાઓ પણ છે જે તમારે જોઈ લેવાની રહેશે કે આશ્રમ શાળા નિવાસી શાળા હોય, ઉમેદવારે 24 કલાક સ્થળ પર સહી હાજરી રહી ગૃહપતિ ગૃહમાતાની ફરજ પણ બજાવવાની રહેશે. આ ઉપરાંત તમારે આ અરજી દિન 10માં પહોંચાડવાની રહેશે. અરજી મોકલવાનું સ્થળ સરનામું અહીંયા બતાવેલું છે. પ્રમુખ શ્રી, ગ્રામ મંગલમ ગૌરી, મુ પોસ્ટ કાકડવેરી, ગોડાઉન ફળિયું, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી, પિનકોડ નંબર 396040. મિત્રો, આપની આ ચેનલ ઉપર હાલ જે જ્ઞાન સહાયકની જાહેરાત ચાલી રહી છે જેની અપડેટ તેમજ આશ્રમ શાળાઓની જે પણ ભરતી આવી રહી છે તેની અપડેટ, આ ઉપરાંત હાલ સરકારે જે 24,700ની જે જાહેરાત કરી છે જેની જે જાહેરાતો આવશે અથવા એની કોઈ અપડેટ આવશે તો તે અનુસંધાનના વિડીયો પણ આપણે બનાવીને મૂકતા હોઈએ છીએ. જો તમે ચેનલ પર નવા હોવ, ચેનલના વિડીયો તમે ગમતા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.